અમારી વિનંતી હે કે તમે આ વ્લોગ જોઈને મનોરંજન લેજો, ઘરે આવું ટ્રાય કરતા નહીં. આપણે બધાના મનોરંજન માટે વ્લોગ બનાવીએ, બાકી આ રિસ્કી કહેવાય અને આમાં લખેલું જ આવે કે વધુ પ્રમાણમાં આ ના પીવી. જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો મિત્રો આજે આપણો મેંગો ફ્રૂટ ચેલેન્જ કરવાનો, તો આપણે મેંગોની બાટલીઓ લાવી દીધી. તો આપણે તમામ એક્ટર હાજર રહીએ અને લીલાજી કેમેરામેન શૂટિંગ કરી રહ્યા છે. વધારે ટાઈમ લીધા વગર જણાવી દઉં ચેલેન્જ કઈ રીતનું રહ્યા. 2 મિનિટનો સમય રહ્યા દરેક માટે. જે 2 મિનિટમાં સૌથી વધારે મેંગોની બાટલી પીશે એ વિજેતા થશે અને એને ઇનામ આપવામાં આવશે. તો પહેલાં આપણે નંબર પાડી દઈએ. ટોટલ આપણે 6 અને લીલાજી કેમેરામેન 7 નંબર પાડજો, બરાબર? જોઈએ આજનું ઇનામ કોણ જીતે.
આ કનો નંબર?
પોપટલાલ.
સરસ.
આ કનો નંબર?
ઉખડભા.
આ કનો નંબર?
જેઠાલાલ.
બરોબર.
પોતાના નંબર યાદ રાખજો.
આ કનો નંબર?
તમારો.
આ કનો નંબર?
સદેવનો.
બરોબર. બે નંબર બાકી છે ને. આ કનો નંબર?
લીલાજીનો.
બરોબર.
પતી ગયું.
આ કનો નંબર?
મારો.
છઠ્ઠો નંબર.
આપણે પાંચમા.
કોઈ
આપણે ચોથા.
ભૂખડભાઈ પહેલો નંબર, પોપટલાલ,
ગોડો હોય ને એને ખબર પડી જાય.
હું બીજો નંબર.
હા,
લીલાજી બીજો નંબર, મારો ત્રીજો.
પહેલો નંબર આ, બીજો નંબર આ, ત્રીજો નંબર આ, ચોથો નંબર હું, પાંચમો નંબર
પાંચમા આપણે.
આપણે ગોમ ચીડી
સહદેવ, આ છઠ્ઠો નંબર પોપટલાલ, સાતમો નંબર.
હા, તો લેહાડો ભૂખડભાઈ આવી જો. તો મિત્રો પહેલા રાઉન્ડમાં આયા હી ભૂખડભાઈ. જોઈએ ભૂખડભાઈ કેટલી મેંગોની બાટલીઓ પીવી.
આ ગુરે યાર,
અરે વાના ચો મુહૂર્તમાં રાખ્યો યાર.
હાલ મારો મિલ દો, સ્ટાર્ટ કહું ભાઈ.
ચાણ હોય ને તાણ બા પહેલો નંબર મારો આવે.
મેલ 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 ન કમણા.
લેહાડો લડ્યા વગર ભાઈ ચાલુ કરો. સ્ટાર્ટ કહું એટલે બરાબર. ભૂખડભાઈ કોઈ બી એક મોણો ગણજો, ભૂલ ના પડવી જુઓ
હા,
ખાલી બાટલી આટલે જ મૂકજો.
અને ધ્યાન એના હોમું જ રાખવાનું. રેડી? ઓ
હા, રેડી રેડી.
ખોવાઈ ગયો.
સ્ટાર્ટ.
બાટલીઓ પેલી બાજુ મૂકજો એટલે ખબર પડે ગણતા.
1,
બાટલીમાં રહેવું ના જોવો.
બા સ્વાદ અનોખો આવે.
મેંગો તાણા તો ભાઈ.
15 સેકન્ડ. પેલી વખત લગભગ આપણા સાસની ચેલેન્જ થી એમાં 15 ગ્લાસ આઈએસ ભૂખડભાઈએ પીધા હતા. આજ તો ભોલુભાઈ હોમું આશા, કારણ કે એ વખત એક જ ગ્લાસ ઓછું હતું ભૂખડભાઈ. આ ભોલુભાઈના, ભોલુભાઈએ 14 પીધા હતા ને 15. 3,
હા, પેલા 2 મિનિટની અંદર ને
યાર યાર ઊભો ના રે,
હા 2 મિનિટ, 40 સેકન્ડ,
ઓટા આવી રહ્યો,
એવું નહીં
ઓટા આવી રહ્યા ને કે અરે કોઈ દાડો હવડા હવડા પીવો જ નહીં, સ્પીડથી જ પીવા આવ્યો.
50 સેકન્ડ.
વાટા એટલે મિત્રો એમાં કેવું થયું ખબર? વિડીયો બનાવ્યો અને વિડીયો ની અંદર શું ખાધું કહો?
આ જે ખાધું એ તું હાલ પીનો કર.
આવવામાં ચાલુ કરો. 1 મિનિટ, ચાર.
બાકી આ બા જીવન તો ગોઠું ના.
હા, ચાલુ કર, ચાલુ કર.
આ બોલો ભાઈ, કોઈ ગોઠવાનું નહીં. 1 10.
બા
હેડ ભાઈ, ચાલુ કર, ચાલુ કર.
વાત પૂરી કરી દે હેડો.
પહોંચું તો 10 પૂરી કર, અમે તો રાજી જ છે ભાઈ, પણ તારી તાકાત આવી જુઓ.
હા, અભી એમ કહેતા જ નહીં કે આટલી પીવો તમે, તમારી કેપેસિટી બોલો.
5 થી ઉપર નહીં જઈએ તો 5 5 જ થાય.
પતી
1.5.
લે,
બાકી 30 સેકન્ડ વધ્યા.
પતી ગયો.
ના, આપણા સમય તો આલી દે.
એટલે બે પીવો ભૂખડબા, બે પીજો, બે પીજો, મોન રાખો.
હવે એકે હેડે એમ નહીં,
છેલ્લી 5 થી ને?
હા
વાત પીતી
હા, તમારો સમય તો આલી જ દે.
તમે પૂરો પૂરો ભાઈ,
સમયનો સદુપયોગ કરી લેવો,
બાટલી ના પીએ કોને થાપો ચડો.
સમય જેટલો વધારે બાટલી ના પીધી બોલો.
આ ડોખડા વેરાઈ ગયા.
ખરેખર મિત્રો પોણી પી જા. આમ તો ભુક્કડભાઈ ગોઠતા નહીં કોઈને, પણ આજ પોણી પી જા.
અલ્યા ભૂખડ ભાઈ આ બધી પીજો, પણ 8 સમોસા ખાઈ ગયા એ વિડીયોમાં. રાતે વિડીયો આવી ગયો, તમે જોઈ લેજો.
2 મિનિટ થઈ ગઈ હો મિત્રો.
એટલા નહીં પીએ.
નકર ગોઠું ના કોઈ નહીં.
પૂરી 2 મિનિટ પૂરી.
હા, 2 મિનિટ પૂરી.
તો મિત્રો પોપટલા જતા રહો.
આવી પોપટલાલ તમે જો ને કેમેરામેન ને મેલો.
આ કોક ડોલ લાવો તો અંદર મૂકી દો.
ના વાંધો નહીં, એ યાદ રાખજો હો, પોતપોતાની પોચ.
હા હા, પહોંચે.
ઉખડભાઈ પોચ. બીજા રાઉન્ડમાં આયા હી લીલાજી બાદશાહ.
હા
ઘણા ટાઈમે આયા એટલે કે ઉર્ફે કાળો. તો કાળો ભાઈ આયા હી. કાળા ભાઈ રેડી?
રેડી.
હા, પોવાનો રેકોર્ડ તોડજો પા.
આ બધી બધી પી જવું કાઢા તો.
તમે બોલવાનું તો ચો પાછા પાડો છો.
ખાલી ચાલુ કરો.
સ્ટાર્ટ.
લે, હું આલો એ પીવાની.
હા
જોઈએ.
બાનો હાથ અડેલી બાટલી હશે ને તો જલ્દી તું બહુ પી નહીં.
હા તારી,
વાહ ભાઈ વાહ, કાળો ભાઈ બગડ્યા.
જલ્દી જલ્દી કાળા, કાળા જલ્દી.
કાન
6 પી જાય એટલે ધોળા થઈ જાય.
2-3 બાટલીઓ પી જવા દો.
લે વાહ કાળા વાહ, પી પી.
કાળા રેકોર્ડ તોડી તાણી યાર.
વાહ કાળા, કાળા જલ્દી, આ
કાળો 100 બાટલી જ પીધા.
સો બીજે
થઈ જાય. કાળા જલ્દી.
બાની ટેકનિક કર, નાચી જન પીએ જા.
હા કાળા જલ્દી, કાળા જલ્દી. યાર પી ગઈ યાર, હું કુંડરા મારી રહ્યો યાર.
કાળા 40 સેકન્ડ જ થઈ આવી. 40 સેકન્ડ કેટલી થી કાળા ત્રીજી, આ ચોથી આવી.
પી પી જલ્દી, કાળા જીતી જાઓ ભાઈ.
વાહ કાળા વાહ, તું ખાલી ભૂખડ ને પાછો પાડજે એટલે તારું નામ રે.
પી પી. હા
જીતવામાં તો બીજા બેઠા જ છે.
તારું નામ રે ભાઈ. પી પી. વાહ ભાઈ વાહ, મેલ મેલ જલ્દી આપી દો.
કાળા 1 મિનિટ.
કાળા જલ્દી, 1 મિનિટમાં હવે બે પીવાની.
કાળો ચક્કર ખાવા માંડ્યો હો.
દવા પી દઉં.
હા હા, કાળા પાંચમી.
પી પી.
વાહ કાળા વાહ, કાળા ટાટક્યો હો ભાઈ.
હા પેટ ભરાઈ ગયું.
આ તો ટાટો વિલન છે ભાઈ.
કાળો થામી ગયો.
છ પી જાય, દોઢ ચેડે એક પી.
ના ના, એક તો એક જાય યાર.
100 પીએ ને તાણા મારો રેકોર્ડ તૂટશે, નક્કી
રેકોર્ડ તોડવાનો કાળા, આજ રેકોર્ડ તોડજે યાર.
છ તો પીવી પડશે કાળા યાર.
એવું હોય તો ઊભો થઈને પછડા હોય.
કાળા 1.5 મિનિટ હજી 30 સેકન્ડ યાર, પીજે પી હેડ.
જલ્દી જલ્દી પી પી. એ ભૂખ.
હવે પેટ ભરાઈ રહ્યું.
અરે યાર જલ્દી કરતી યાર, જલ્દી યાર, એક ચાલી, જલ્દી થોડું જ આવી.
અરે પી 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 પી, સેકન્ડ જાય યાર. જલ્દી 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 જલ્દી. વાહ ભાઈ વાહ, ભૂખનો રે.
વાહ ભાઈ વાહ, ભુક્કડભાઈ નો રેકોર્ડ તોડ્યો. ભુક્કડભાઈ પાણી પીતા કરી દીધા. તો મિત્રો હજુ થોડા સેકન્ડ બાકી હો કાળાનો.
6 બાટલી લે, પીઓ પીઓ
ના ના રહેવા દે, આવી નહીં પેલું પાર પડાવ.
6 બાટલીઓ પીધી.
સ્ટોપ. કાળા ભાઈએ બીજા રાઉન્ડમાં 6 પીધી ને પહેલા રાઉન્ડમાં ભુક્કડભાઈએ 5 પીધી. કાળો ભાઈ વટ્યા, હાલ તો હીરા વિનર કેવરાય. મિત્રો ત્રીજા રાઉન્ડમાં આયા છે Jethalal. Jethalal ready?
Ready.
Start. તાણી
પીઓ પીઓ
પીવો.
એક તો ખાલી કરવા દ્યો.
પીવો.
પીવો, હજી પીવો.
એક આ બાજુ મેલો બોલો ભાઈ ગણતારો.
પીવો અને જીવો કે પીવો અને જીવો.
પીવો. લાઈનમાં જ છે, નો ચિંતા.
બા,
ઠંડુ પીવો ને ઉનાળામાં.
આ મેંગોની 3 બાટલીઓ પીવો ને એટલી ઘડી કોઈ અસર નહીં થતી, પણ 3 પીધા પછી અસર ચાલુ થાય.
જેઠાલાલ હાથ હાથ તો પી જાય.
એ તો જેઠાલાલ છે, 10 પી જાય તું વરાય ખાલી.
10.
હા જેઠાલાલ વ્લોગ ચાલુ થયા પેલા 10 કહેતા હતા, જોઈએ
હા
હા,
હા, એ વાત સાચી.
કેટલી પીવી.
પીવો પીવો ભાઈ.
પીવો ને.
પીવો ઠર્યા ચમ
જેઠાલાલ આવું ના હોય યાર, તમે યાર.
લાવ કર્યું.
જેઠાલાલ યાર, તમે 10 કીધી યાર.
જેઠાલાલ 3માં ડૂસ થઈ ગયા.
ચાલુ જ છે ને યાર.
હા લે,
ત્યાં ચાલુ રાખો ગાય ઘા.
બોલ્યા પછી બીજું ના બોલાય તો 10 પી ચાલુ.
જેઠાલાલ 3માં 4માં ડૂસ.
45 સેકન્ડ જેઠાલાલ. અલ્યા તમારે કરતી કાળો હારો યાર.
કાળો 10 પી જાય, પણ આ તો હું અત્યારે ફોનમાં નથી.
કાળાનો રેકોર્ડ તોડવા ઓલે હાથ તો પીવી પડશે.
હાથ પીવો જેઠાલાલ.
આ પીવાનો કોઈ જીતવા નહીં મળે ભાઈ. આ પીધેલું કોઈ કામનું નહીં.
1 મિનિટ
ઓહો, 1 મિનિટમાં 4. તો
જલ્દી આવી
હા, તો
તો જલ્દી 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 જલ્દી.
વેચી વેચી.
8 નો રેકોર્ડ તો પાકો.
Come on come on Jethalal, come on,
અલ્યા પીવો પીવો જેઠાલાલ પીવો.
હવે કાઠું,
હો કાઠું રે પીવો, તમે 10 નું કીધું હો.
હા,
જલ્દી. લ્યો
ઇનામ નહીં જીતું યાર.
હવે ડૂસ
લ્યો ભાઈ, લ્યો, પીવો
ના યાર પીવો પીવો.
હવે જીતતું નહીં.
પીવો પીવો
પોતમાં પાણી પી ગયા.
એટલે આ તો આમ કરજો.
પીવો યાર.
વાને ભૂખડ ભાઈ જેવું થયું, ટાઈમ વધ્યો.
મિત્રો, વાયન અમે હારું પાણી પાઈએ પણ પીતા નહીં, એવું કરવાનું?
પીવો અને ઇનામ જીતો.
આ બે પીને કોઈ જીતવાનો તો નહીં જ. હું આ બેઠો જ એટલે કોઈ આશા રાખવી ને
પણ મારા નક્કી ના કે હું જેટલી ભીગે હું કેવું.
કેટલી વાને 5 પીધી ને
હા પોચ.
ખોટું પેટ ટાઈટ કરી નાખું.
ભૂખડ ભાઈ બે લેવા લે એટલે વાન તો ગણાય જ નહીં. કાળો આગળ
આ તો જ્યાં ક્વોલિટી.
લે બોલો ભાઈ વાડે કરી દેજો. હજુ ચાલુ રાખજો, વાન ટાઈમ થાય. હજુ તમારે પીવી હોય તો 10 સેકન્ડ બાકી.
પીવી બોલ્યો, પીવો.
પીઓ.
પીવો સોડા પીવો ને તાજા માજા થો.
પીઓ પીઓ.
પતી ગયું.
અરે કેરી
સ્ટોપ. બરાબર, ત્રીજા રાઉન્ડમાં જેઠાલાલ ટાઈમ પટી ગયો તો ઈવને 5 બાટલીઓ પીધી. તો મિત્રો ચોથા નંબરે આયા હે બા. બા તૈયાર?
તૈયાર જ ને ભાઈ, એમની તો આયા નહીં હોય.
લે હાડો તારે
લે તાન પકડો હેડો.
હા
હાલ નહીં, મન બાટલી નથી આલી યાર.
મૂકો, સ્ટાર્ટ.
એ હાલતા હતા યાર.
હા, આવડા આવડા પીવા દે.
સ્ટાર્ટ થયા તો યાર. બા રેકોર્ડ તોડવા નહીં યાર, હળવા હળવા નહીં પીવાનું.
હા
વાહ વાહ બા, 10 સેકન્ડમાં તમે પી ગયા યાર.
કેટલી 20 તો પી જાય,
હા, 20 તો પીસી.
ના યાર, મેં ના આવો કોઈ નક્કી નહીં કહેતો.
20 તો પીવી પડી.
બા કાઠા થઈ ગયો યાર.
આવો કાઢું
અલે હું કાઢું યાર, પીવાનું કરો યાર.
બે માં યાર કે કાઠું તો અમે પોચ પીધી.
યાર, એક બાટલો ઠંડો પાણી પીને આવ્યો યાર,
હાલ
પણ તમને બધા કરતા કાળાના ધન કહેવાય.
પછી આ પીવાના આવ્યો.
હા,
હે
હા,
100 પી ગયો.
તાણી
કાળો જીતશે.
હાલ વિજેતા તો કાળો જ છે, જેટલી ઘણા બોલું ભાઈ ના આવે એટલી ઘણા.
મારું નક્કી રાખે, હું ચોક ઓછી બુધ કાળા કરતી તો
તમે એમ કરીને કાળા ની યાર તમે બાપડા લાચાર કરશો નહીં.
બા આબરૂ રાખવા ઓલે કરીને કાળાનો રેકોર્ડ તોડો ખાલી.
કાળો જીતી જાય.
એટલે એક બાટલો ઠંડો પાણીનો પીને આવ્યો યાર, હું વાત કરી પછી કેટલું જાય યાર. ગુંડરે ગુંડરે જવા દો તોય 2 મિનિટ સુધી.
ભાઈ યાર પોત તો પીવો.
છેલ્લો ટાઈમ થયો.
1:15.
2:15 થઈ ગઈ.
હા,
વાનું નક્કી નહીં કહેતા, વાનું નક્કી કહીએ કાદજી રે ખાલી.
1:30. તો મિત્રો બા તો આખે પાણી બેઠા.
હા મિત્રો, કાંટો
અમે કહેવત છે વખાણેલી ખીચડી દાઢે ચોટ્યા વગર રહે જ નહીં.
દાટે ચોટી જ જાય એને કાંટા દોત પાડીને જ ઉકળા.
બા તમે તો મારા કરતા જ છે.
જ્યાં ભાઈ તો તું તને ચો વળી બાવળિયા ઊંધા પાડ્યા મેળ બગાડો.
પોત બાટલીઓ પીધી,
જલ્દી એ ત્રણ તો પીજો, ત્રણ કેવા થાય.
હા
મિત્રો તમે પી ગયો.
સ્ટોપ.
કશું જ ના કહેવાય.
તો ચોથા રાઉન્ડમાં બાએ ત્રણ આવી પીધી. પાંચમા રાઉન્ડમાં આપણે છીએ.
મિત્રો પાંચમા નંબરમાં આવી સદેવ. રેડી ભાઈ?
આવું રેડી.
કેટલી પીઓ બોલો?
એ તો કોઈ નક્કી ના કહેવાય.
10 10
ના યાર, પીધા પછી ખબર પડે.
એવું એમ?
હા,
રેડી વાનું
આવું રેડી.
સ્ટાર્ટ.
લે ઢોકણા તોડીને આલો લે ભાઈ, આટલા પીવો.
એટલે આ તો બાટલાના ભૂકા કાઢે.
જાતે ઢોકણા તોડવાના.
એકમાં ડૂસ થઈ ગયો.
આમાં રામું નહીં પડવાનું.
એ તો પાણી પીને આયા, શુકર મનાવો, બાકી રેકોર્ડ તોડી નાખો.
હા તો જ જતા હેડો.
ચેટલા બતાવી દો હવે, એટલે તોડું નહીં માપ
40
એક ચુમ્માળી છે.
તો હવે નહીં પાર પડે. હા,
હેડો ભાઈ હેડો.
નહીં પાર પડે એટલે કેન્સલ કરો.
બીજા ક્યારે નહીં યાર, જતી નહીં યાર.
સ્ટોપ.
પૂરું.
બે
તો મિત્રો 2 મિનિટમાં 1 મિનિટમાં એક બીજી એવું ગણાય છે, બે બીજી હોય એની.
બેમાં બેમાં.
લેડો. બોલો ભાઈ,
તો હવે છઠ્ઠો નંબરમાં આયા ભૂલુભાઈ. તો મિત્રો છઠ્ઠા રાઉન્ડમાં આયા ભૂલુભાઈ. પી જા ભાઈ.
બોલો ભાઈ, હું થોડી આશા કે જીતશે.
હા શરીર ફૂલાયું ભાઈ.
હા,
રેડી?
હા, રેડી.
હાલ શાંતિ રાખો.
દેડકા જેવો થઈ જાય ઘડીક વારમાં.
સ્ટાર્ટ.
બોલો ભાઈ, જીતજો યાર.
આઠ.
એક
એ
આ હા, લોચા મારે.
ખબર પડી કે નહીં પી શકું?
ભાઈ, કાળો જીતેલો આજ આપડે લક્કી એવું લાગે.
ના,
બોલું ભાઈ ના રિએક્શન ઉપર એવું લાગે બોલો ભાઈ જ્યાં છીએ.
બોલો ભાઈ ગયા
બોલું ભાઈ ના જીતવા દે. બોલો, મને એટલો વિશ્વાસ છે બોલુભાઈ,
જો કાળો આજ જીતી.
અલા વિશ્વાસ તો મને હતો, પણ એના મોઢા ઉપર એવું લાગે આ નહીં જીતી ગયો.
ભાઈ.
મને વિશ્વાસ છે યાર.
30 સેકન્ડ.
બોલો ભાઈ, ત્રણ તો થઈ ગઈ યાર.
30માં 3 થઈ સમજી લો.
કાળાએ કેટલી પીધી?
હા કાળા 6 બીજી
કાળા હાથ.
6.
હા, એટલે હાથ પીવું એટલે
હા, હાથ પીવાન.
એ નહીં, આજ હાથા સિક્કા ખોટા થાય ઘટાવા દો ને ખોટા સિક્કા હાથા થાય.
એક વાત કહું, આરે પિત્તળ નો સિક્કો ગમે તેમ તમે કરો પણ હારે જીત્યા વગર ના રહે.
બોલો ભાઈ, 50 સેકન્ડ.
પિતા
3.
કાળો રેકોર્ડ નહીં તૂટો,
આલે 4 જ પીવાની લે.
બીજા આપી દે કાઢે યાર,
વાત રહો, પીવું પીવું, ચિંતા ના કરો.
તું યાર ચિંતા ના છે, ચિંતા ના છે યાર.
ભાઈ. 1 મિનિટ ના 4 સેકન્ડ. હા ભાઈ, 1 મિનિટ ના 8 સેકન્ડ.
રેકોર્ડ તોડવા.
જીતશે તો ખરા.
બોલ્યા જીત હાથ તો પી જાય યાર.
પીહે પીહે.
વાહ ભાઈ વાહ.
વાહ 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 વાહ.
એટલે
કેમેરામેન ચાલુ રાખજો.
હાથ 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 ના, હજી મિનિટો હી.
પટીજી
હજુ તો 48 થાય, એક 48.
હજી એક એક બાકી. પીજો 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 પીજો,
એક 50,
એક એક પીજો પીજો.
જલ્દી બીજા બીજા.
એક પટાઈ દે એરી.
હા હજી બીજી બીજી
હાલ ઉભા રહો, ઉભા રહો.
કેટલી થી બાટલી?
બીજી બીજી.
આઠ આઠ
155. એ સ્ટોપ.
આઠ પીધી ટોટલ. વાહ ભાઈ વાહ વાહ. હવે જોઈએ પોપટલાલ તો રેકોર્ડ નહીં તોડી કી. બોલું ભાઈ 8 પીધી મિત્રો.
હવે પોપટલાલ ને 9 પીવીને તાણા મેળ પડે.
આવા જાવ તાર.
તો મિત્રો સાતમા રાઉન્ડમાં આયા પોપટલાલ. પોપટલાલ 9 પીન તાણ તો રેકોર્ડ તોડી શકશી.
કોમ નહીં, ઈવનો કોમ નહીં, આપણે પહેલા ખબર.
રેડી
હાલ બાર રેડી કો મોટે
રેડી ભાઈ?
રેડી રેડી.
અરે મોટેથી બોલો યાર. ચલો સ્ટાર્ટ.
પીવો આવી તમે તા
હું છેલ્લે છેલ્લે ચાર ને પીએ.
વાત તો પીવો યાર.
મારો રેકોર્ડ થોડો વધારે ના થોડો કોઈ 4 પીવો ભાઈ.
હા એક, વાહ પોપટલાલ વાહ.
પોપટલાલ ના નામની એક બાટલી ખાલી.
બે, પોપટલાલ પાંચ તો પીવી જ પડી યાર.
પોપટલાલ 100 તો 100 તો 100 પી જાય.
પોપટલાલ બગડ્યા, 9 પી જાય.
ત્રણ, વાહ ભાઈ વાહ.
હાલો લે હાલો. અલ્યા એવું તો ગાધા ઢોકણું ખોલીને મદદ કરો ભાઈ યાર. ઢોકણું ખોલું ના લો.
એ આ ચોથી, ચાર, વાહ ભાઈ વાહ. પોપટલાલ ના આપણે ખોટા સિક્કા ધારતા હતા ભાઈ, બગડે યાર.
એટલે હા હજુ બે 43 સેકન્ડ થઈ. 43 માં એટલે પોચ પૂરી કરી લે.
વાહ ભાઈ વાહ.
ઓલા તારી હજુ થઈ જાય ભાઈ.
હવે વાટા જાય.
એટલે 1 મિનિટ નથી હજુ યાર. પોચ પીવો બીજી.
હા
આગા પાછા છો, આગા પાછા.
દોડીને આવો ભાઈ, રોડે પાછા આવો.
હા વાહ ભાઈ વાહ.
1 મિનિટ હવે થઈ હો ભાઈ.
એક મિનિટ થી ને હવે 100 પીજો ને.
હા
ના ના 9.
તેવા કેવું
નો નો પીવાની તો જીત ચોકત નહીં જીતી કો.
100 પીવું એટલે બાનો રેકોર્ડ તૂટે ને કેટલો
પણ આ બોલોની ચાલ જોઈ તે પેલા આસ્તા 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 ભાઈ એક મિનિટ પછી મંડે ને ભાઈ.
હા પીઓ પીઓ ભાઈ. પોપટલાલ જલ્દી જલ્દી હો.
વાહ ભાઈ વાહ.
એટલે કાળાનો રેકોર્ડ તોડવો હોય તો હાથ પીવી પડશે.
હાથ પીવો એક, એટલે બધા રેકોર્ડ તૂટી જાય ભૂખડ ઉધીના.
અમે કાળો ને બે જણા એક જેવા ને એટલે એક જેટલી થાય બાટલી.
આ કાળા લેવલમાં તો આવી જાય, આયરી પીસી ને એટલે કાળા લેવલ.
એટલે એ ફટાફટ ઘૂંટો ઘટી જો ને. હજુ એક પીજો, જો અડધો કલાક 30 સેકન્ડ બાકી છે.
30 સેકન્ડ.
એક પીજો.
હા નહીં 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 નહીં, કટ કરો કટ કરો.
ના ના સમય વાર ના પીવું તો વાંધો નહીં.
એક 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 100 બાટલી તો બેસી ગયા.
2 મિનિટ થઈ ગઈ ને પોપટલાલને?
બાકી
સારો થઈ ગયો.
તો મિત્રો, પોપટલાલે ટોટલ 6 પીધી સાતમા રાઉન્ડમાં.
લિમિટ પાર વસ્તુ ના પીવાય.
તો મિત્રો, એક વાતની ખાસ જાણ કરી દઉં કે આરી આમાં લખેલું આવે, આપણને તો ઇંગ્લિશ એટલું બધું આવડતું નહીં, કે એક દિવસમાં એક ઉપર બે ના પીવી. આ તો ખાલી મનોરંજન માટે પીધી હતી, બાકી આ શરીર માટે હાનિકારક કહેવાય. આપણે વ્લોગ માટે પીધું હતું એટલે કોઈએ આવું ટ્રાય કરવું નહીં. તો આપણે કોણ જીત્યું? ભોલુભાઈ.
બોલું ભાઈ.
ભોલુભાઈને ઇનામ આપી દેવું, પણ ખાસ અમારી વિનંતી હે કે તમે આ વ્લોગ જોઈને મનોરંજન લેજો, ઘરે આવું ટ્રાય કરતા નહીં. આપણે બધાના મનોરંજન માટે વ્લોગ બનાવીએ, બાકી આ રિસ્કી કહેવાય અને આમાં લખેલું જ આવે કે વધુ પ્રમાણમાં આ ના પીવી. અહીંયા આપણે ભોલુભાઈને ઇનામ આલી દેવું કે ઈવન એ 8 બાટલીઓ પીધી હે 2 મિનિટમાં, સૌથી વધારે. તો પોપટલાલ, ઇનામ આપી દો, પછી આપણે વ્લોગ ખતમ કરીએ.
હા.
તો ભોલુભાઈ વિજેતા થયા એટલે ટોટલ એમના 200 રૂપિયા મળશે. 200 રૂપિયા ઇનામ રાખેલું હતું આપણે. ભોલુભાઈ, રાજી?
હા. આવો રાજી.
તો મિત્રો, અહીંયા આપણે વ્લોગ પૂરો કરીશું. વ્લોગ પૂરો થાય પહેલા જણાવી દઉં, આપણે યુટ્યુબમાં 3 ચેનલો છે, Raja Bahuchar, Poncho Patan, Raja Bahuchar vlog and blooper. ત્રણેય ચેનલ જો સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. ફેસબુકમાં 2 પેજ છે, Raja Bahuchar અને પોંચો પાટણ વ્લોગ્સ. બંને પેજને ફોલો કરી દેજો. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી.